શહેરના ઇલેક્શન વોર્ડ નંબર તેરમાં આવેલ ખંડેરાવ માર્કેટ ચાર રસ્તાથી ગુરુદ્વારા સુધીના લારી પથારાવાળાઓ સહિતના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરમાં ગેરકાયદેસર રીતે લાગતા લારી ગલ્લાઓના પથારાવાળાઓના દબાણો દૂર કરવામાં આવે છે, પરંતુ ખુદ વડોદરા મહાનગરપાલિકાની જ્યાં મુખ્ય કચેરી આવેલી છે ત્યાં જ મોટાભાગનું દબાણ જોવા મળે છે. એક રીતે કહી શકાય કે દીવા તળે જ અંધારું. તેની પાછળનું કારણ હપ્તા રાજ તથા શાકભાજી અને ફ્રૂટના ગેરકાયદેસર પથારા અને લારીઓ પરથી પાલિકાના કેટલાક અધિકારીઓ તથા કોર્પોરેટરો માટે શાકભાજી અને ફ્રૂટ્સ પહોંચી જાય છે. પાલિકાના પટાવાળા કે સિક્યુરિટીને મોકલી આ શાકભાજી અને ફળો મંગાવવામાં આવે છે અને બદલામાં લોકોને ગેરકાયદેસર પથારા લગાવવામાં આવે છે. જ્યારે મીડિયા અને લોકો દબાણો વિશે મુદ્દો ઉછાળે ત્યારે પાલિકાના કેટલાક ફૂટેલી કારતૂસ અને મફતિયા શાકભાજી અને ફળો લેતા ભ્રષ્ટાચારીઓ દબાણ શાખા આવતા પહેલા એ લારી ગલ્લા પથારાવાળાઓને સૂચના આપી દેતા લારી ગલ્લા પથારાવાળા હટી જતા હોય છે અને માત્ર દેખાડા પૂરતી દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવે છે. ત્યારબાદ એકાદ કલાકમાં જ ફરીથી પરિસ્થિતિ જૈસે થેની થઈ જાય છે, જેના કારણે આ રસ્તેથી રાહદારીઓ અને વાહનધારીઓ તથા ઇમરજન્સી વાહનોને અવરજવર માટે ખૂબ જ હાલાકી ભોગવવી પડે છે. અહીં પાલિકાના કેટલાક ભ્રષ્ટ અધિકારીઓ અને હપ્તા લેતા કેટલાક કોર્પોરેટર અને અધિકારીઓને કારણે અહીં રોજબરોજના દબાણો માથાનો દુખાવો સમાન બની રહ્યા છે. ત્યારે આજે પણ વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમે પોલીસને સાથે રાખી ખંડેરાવ માર્કેટ ચાર રસ્તાથી ગુરુદ્વારા સુધીના દબાણો દૂર કરવાની કામગીરી બતાવી હતી.
આજરોજ વડોદરા મહાનગરપાલિકાની દબાણ ટીમ વોર્ડ નંબર તેરમાં વોર્ડ ઓફિસર શ્રી સાહેબના આદેશ અનુસાર તથા મ્યુનિસિપલ કમિશનર સાહેબના આદેશ અનુસાર માર્કેટ ચાર રસ્તાથી લઈ અને ગુરુદ્વારા સુધીની કામગીરી હાલમાં ચાલુ છે.
ફૂટપાથ બને છે, ફૂટપાથ પરના દબાણો નથી હટાવવામાં આવતા?
એ જ હટાવી છે, ફૂટપાથ પરના જ હટાવી છે, બધા કરીએ છીએ.
ક્યારે હટાવશો? દર વર્ષે તો આવ્યો છે.
ચાલુ ચાલુ જ છે, ચાલુ જ છે, ચાલુ.
અને જ્યારે બી
કોર્પોરેશનના પીળા પટ્ટામાં એની
પીળા પટ્ટા મારે છે ગાડીઓના પાર્કિંગ માટેના,
એની અંદરની સાઈડમાં પાર્કિંગ કરવાનું હતું.
પણ આ રીતે કોઈ કોઈ રોજે પાર્કિંગ આ પ્રમાણે હોતું જ નથી.
એ લોકો જ્યારે પોલીસ બંદોબસ્ત માગે ત્યારે અમે લોકો સાથે રહીને કામગીરી કરીએ છીએ.
ટ્રાફિક બી કોઈ નથી અહીંયા આગળ હાજર.
ટ્રાફિક માટે પણ માણસો નિમણૂક કરેલા છે.
એટલે કોઈ આવ્યું છે ટ્રાફિકમાંથી અહીંયાથી?
ટ્રાફિકમાંથી નહીં, લોકલ પોલીસ પણ અહીંયા છે સંકલન.
એટલે આ પાર્કિંગ કાલથી હતું એવું થશે પીળા પટ્ટાની અંદર?
સો ટકા.
આજે ખંડેરાવ માર્કેટ ચાર રસ્તાથી ગુરુદ્વારા સુધીના ફૂટપાથ પરના દબાણો અને હંગામી દબાણો હટાવવાની કાર્યવાહી ચાલુ છે.
ફૂટપાથ પરના દબાણ હટ્યા છે? તમને લાગે છે ફૂટપાથ પર દબાણ અત્યારે હટી ગયા છે?
ના ના, ચાલુ જ છે કામગીરી, કામગીરી ચાલુ જ છે, કામગીરી ચાલુ જ છે.
તમારી પાછળ જ દેખાઈ રહ્યું છે ફૂટપાથ પર દબાણ હટી ગયા છે કન્ફર્મ?
હટશે હટશે, દબાણ શાખાની ટીમ કાર્યવાહી કરી રહી છે, કાર્યવાહી કરી રહી છે દબાણ શાખાની ટીમ, એ હટાવશે.
દબાણ હટશે? ફૂટપાથ પરના દબાણ હટશે એટલે સમાચારો પર પ્રસારિત કરવામાં આવશે. ફૂટપાથ પરના દબાણ હટશે?
હા હા, હટશે હટશે જ. આ હટાવવાની કાર્યવાહી ચાલુ જ છે હાલમાં.
શું નામ તમારું? શું નામ તમારું?
જમીન ભાડા ક્લાર્ક, વોર્ડ નંબર તેર.